ફતેપુરામાં મોટા કદની મંડળીના મોટા ભ્રષ્ટાચાર ચા-પાણીના નામે લાખો પડાવ્યા. ફતેપુરા તાલુકાની મોટા કદની સહકારી મંડળીના વહીવટ સામે ઊભા થયેલા ગંભીર સવાલો બાદ નવો ઘટસ્ફોટ સામે આવ્યો. ધી ફતેપુરા મોટા કદની ખેતી વિષયક સહકારી મંડળી દ્વારા દુકાનો ભાડે આપવાની પ્રવૃત્તિમાં મોટા કાંડ થતા હોવાનો અનુભવ ખુદ અરજદારે રજૂ કર્યો છે. લાખોની ડિપોઝિટ સાથે ચા-પાણીના નામે પણ ચેરમેન અને વાઇસ ચેરમેન લાખો પડાવતા હોવાના આક્ષેપ કલ્પેશભાઈ નામના અરજદારે કર્યો છે. આ માટે રંગેહાથ બધું ઉઘાડું પાડવા અરજદાર કરેલી મથામણ દરમિયાન કોઈ કારણસર ભાંડો ફૂટી જતા ચોંકાવનારી સ્થિતિ બની છે. આ તરફ અરજદારે સમગ્ર મામલે વીડિયો રેકોર્ડિંગ સંબંધિત પુરાવો રજૂ કરતા ચા પાણીના નામે કટકીનો ખેલ ખુલ્લો પડ્યો છે.
દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં મોટા કદની સરકારી દુકાન સરકારી મંડળી આવેલી છે. મેં દુકાન લીધેલી છે. એમાં પાંચ લાખ ડિપોઝિટ નક્કી કરેલી છે. મેં ત્રણ લાખ ડિપોઝિટ ભરી છે. બે લાખ રૂપિયા અશ્વિન ડૉક્ટર કાના મહિડા બેને સા પાણી આલેલી છે. એમાં એમાં મેં એલસીબી ફરિયાદ નોંધાવી છે.
એ
એસી એસીબી ફરિયાદ નોંધાવેલી છે. એમ
શેના માટે એસીબીમાં તમે ફરિયાદ નોંધાવી હતી?
અ, સટકું સટકું એ ત્રણ લાખ રૂપિયા સા પાણી માંગી હતી.
એટલે છટકો હા હા.
એમાં મેં ફરિયાદ નોંધાવેલી છે.
હા હા હા.
તઈ દોઢ લાખ રૂપિયા તઈ જમા છે. એમાં પાછા અમે લઈ આવ્યા નિષ્ફળ ગયું.
હા હા. હા હા હા. તો તમારા ત્રણ લાખ રૂપિયા એ તમારા કને પહોંચશે એ ત્રણ લાખ રૂપિયા કેટલો સમય થઈ ગયો ભરેલાને?
દોઢ વર્ષ થઈ ગયું સાહેબ.
દોઢ વર્ષ થઈ ગયો.
દોઢ વર્ષ થઈ ગયું.
દોઢ વર્ષમાં તમે આ પાછું ફેર તમે આ પૈસા લેવા ગયા તો તમને શું કીધું? દુકાન લેવા ગયા હતા કે પૈસા લેવા ગયા હતા?
અમને મારવાની વાત કરી દુકાન નહીં મળે તમને એમ કે.
તો કેમ ના મળે? મારા પૈસા ભરેલા એમ તમારે કેવું હતું ને?
મેં કીધું મારા પૈસા ભરલા મેં દુકાન હાલ ભાઈ નહીં મળે જાઓ તમારે જા કર્યું ત્યાં કરી લો એમ કીધું.
એમ કે તો પછી આ તમારા જે તમારા પાસે જે પોચ છે આ સરકારી મંડળીની તમારી પાસે જે પોચ છે એ પોચ અદર કરતો હતો.
હા.
તો જે પોચ છે એ પોચ તમારા કને આપેલી છે તો આ પોચ દ્વારા તમને શું કીધું? તમે પોચ ઉતારી દીધી પૈસા લેવા ગયા?
અમારા બે ભાઈને મારવાની માર વાત કરી કહું. પાવડો વાઈને માર નાખી એમ કે.
એટલે હું હું કે
અશ્વિન ડોક્ટર બે ભાઈ તમને પાવડો વાઈને માર નાખી.
એમ કે
અહીંથી જતા રહો નહીં મળે દુકાન જાઓ એમ કીધું અમને.
કોણ કોણ તમારે બધા તમારું નામ?
મારું નામ પારગી ધારજી ચિમન.
અને તમારો બીજો ભાઈ કોણ?
પારગી કલ્પેશ ચિમન.
અને સામેવાળો વ્યક્તિ કોણ કોણ છે બે જણા?
પારગી અશ્વિન ડોક્ટર ચેરમેન.
હા. હા અને બીજો?
Kanabhai Jyotibhai Mahida vice chairman.
એ. હા અને એ બે કઈ પાર્ટી એમાં હોદ્દો ધરાવે છે?
ભાજપના છે.
ભાજપના છે. તમારું નામ?
પારગી ધારજી ચિમન.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.